રમકડા, પ્લેન, ધૂમ બાઇક, સ્પાઈડરમેનને. આ શું છે? અરે વાહ, ક્યાં હે? અરે વાહ, પછી
Welcome my blog. મોલમાં ગયા તમે તમને આ કેવી વસ્તુ દેખાડી હશે.
બતાવો તો.
આ છે સ્પાઈડરમેન વાળો પંખો.
અરે વાહ,
ને આ છે
હાલ.
હલ.
આ લાવ્યા છે હલ્ક, જે એના પપ્પા અત્યારે ખોલી દઈશ.
મારા પપ્પા આજે ખોલી દે છે. હલ તારું લાવ ખોલી દો, લાવ ખોલી.
ઓલું એક સાઈડ મૂકો,
મારે એવું કઈ.
તારું છે ને હમણાં આવશે.
એમાં સેલ નાખવાના છે.
એમાં શું કરવાનું છે?
સેલ સેલ નાખવાના છે.
ક્યાં છે ક્યાં
આમ સોડાઈ રાખવાનો, સેલ નાખવાના આવે.
હા, હવે આમાં સેલ નાખવાના દીકુ, પછી આપણે સેલ નાખશું. આમ બતાવી દે એકવાર, આમ બતાવી દે કેવો છે.
ક્યાં છે?
અરે વાહ, શું છે હવે?
આ છે એક મોટર.
અરે વાહ, બાર વી ગયું.
એટલે ક્યાંથી આવો આવો.
લઈ આવ જા જેનું.
અરે ઓલે સ્પાઈડરમેન વાળા પંખા દેખો, જો મારા વાળો દેખો, એ એ સ્પાઈડરમેન વાળા પંખા હે.
હા, સ્પાઈડરમેન વાળા પંખા હે.
और मेरा है हेलीकॉप्टर फौजी का।
વાહ, બતા તો વ્યવસ્થિત.
देखो देखो मेरे साथ है।
એમ ન હોય, તારું હેલિકોપ્ટર તો ઊંધું વળી ગયું. હરખું કર, વી હવે વ્યવસ્થિત કર.
तो करिए।
હા કરો. અરે વાહ, લેતો આવ. તારું છે ને?
નહીં, હવે કાઢી દઉં અત્યારે.
मेरा गाड़ी देखो, धूम बचा दे।
અરે વાહ,
ये मेरा पंखो है लाइट वाले।
કરો. હાલો રૂમેન.
अरे देखो मेरा नया वाला देखो।
બત અરે વાહ, કેવું મસ્ત છે.
ગાડી તો છે ને.
હા, લીધું જેમ વીતા તે લીધું છે ને. આ બધા તો ખોલીને હાલ તો હું શું છે હાલ.
હાલો બતાવો.
હા બતાવો, હાલો કાઢો તો એમાં શું શું છે જેનું કાઢો અંદરથી બધું એક હારે નહીં, જેનું એક એક એક. વાહ, શું છે જેનું જોવા દે તો. જેનું આ શું છે?
ये मेरा चोपड़ी है।
અરે વાહ, બતા તો ચોપડી.
ये मेरा कलर है, कलर।
વાહ, કલર હમણાં નો કાઢતી જેનું, બસ હમણાં નો કાઢતી. જો આમાં તારે ડ્રોઈંગ કરવાનું.
લાવો હમારા દોરી.
ના ના, હમણાં નથી ડ્રોઈંગ કરવાનું, હજી પછી. એટલે આમ જો જરીવાળા કલર છે ને.
કરું
ના ના, અત્યારે નહીં. જેનું આ શું છે?
પાટી પડી પડી.
અરે વાહ,
मेरा કલર है।
ક્યાં હે?
કલર.
અરે વાહ, પછી જો ઇરેઝર ને પેન્સિલ ને બધું છે જીનું. જીનું આમાંય કલર છે જો,
જીનું આમાં કલર છે જો.
આમાંય છે. આમાં ખોલો તો, આ ખોલો તો.
ઓ
જેનું બધું કાઢી ન રાખતી, બધું અંદર મૂકી દે. જો કેવો ડબલ કલર છે ને, જોવા દે તો.
જીનું આમાંય કલર છે જીનું.
એટલા બબ્બે કલર છે. વાવ, જેનું કેટલા બધા કલર છે ને.
હા મમ્મી, ડબલ કલર ક્યાંથી? મને રાખો ને. અમારે પેલા માટે કપ લીધો છે.
આ જોમાં બે
મારે જ નથી.
બે છે શાંતિથી. જેનું લે બતાવ તો તારો આ કોનો છે?
મારો.
હા, તો એમાં શું કરવાનું તારે?
પાણી ભરવાનું,
પાણી ભરવાનું કે પીવાનું?
પીવાનું.
ઈ કોફી પીવાનું, ચા પીવાનું છે. જેનું અત્યારે માં ખોલમાં બધું મૂકી દે. અરે વાહ, હું પીવાનું? એ ગ્લાસ બની ગઈ.
ગ્લાસ, પાણી પીવાની, ચા પીવાની.
ઓકે, એને પેક કરીને મૂકો તો. વાવ, ડબ્બી બની ગઈ છે.
એ દેખો, એ દેખો યાર.
જેનું બાંધવાનું નહીં. હા, તારું જ છે. હાલે ઈ એમાં શું કરવાનું? લાવ કહું એમાં શું કરવાનું. ઈ હા, ધોવાનું પણ કઈ રીતે કહું.
આ બધું ધોવાનું.
પેલા છે ને આ કાઢ નાખવાનું આ, ને પછી છે ને એની અંદર સાબુ નાખી દેવાનું, પછી પાણી નાખી દેવાનું, પછી આમાં આમ ઘસવાનું. અત્યારે નથી એનું વાપરવાનું એ. પછી આમાંય તે અહીં બોડી વોશ કે નાખી દેવાનું, પછી એવી રીતે કરવાનું.
એવું છે. દેખો છે બાસણ.
હું થયું? હા હા, એમને મૂકી દ્યો. હા, મૂકી દ્યો.
આ છે મારી ધૂમ બાઈક.
ધૂમ બાઈક, વાવ. કરતો છે વૃમેત, કરતો છે એનું. તારી ધૂમ બાઈક તો હેઠી પડી ગઈ. અરે વાહ! આ જેનું એ નીચે મૂક. આ છે જેનુની નવી ઘડિયાળ. જેનો કેમ થાય? ક્યાંથી થાય? અહીંથી. તને ખબર છે? કરતો લાઈટ ક્યાંથી થાય એ જોવાનું છે. અરે વાહ, જેનું બતાવતો. અરે વાહ, મસ્ત છે. મ્યુઝિક એ વાગે છે એમાં. લ્યો, બંધ થઈ ગયું. આજના અમારા રૂમેશભાઈની ખરીદી, રમકડા, પ્લેન, ધૂમ બાઈક. આ શું છે રૂમેત?
હલ્ક.
હલ્ક. પછી આ?
Robot bike.
Robot bike. પછી આ?
ઈ બાઈક.
ઈ બાઈક. પછી આ બીજો રોબોટ.
હા.
બધા રમકડા આવી ગયા.
હા.
રૂમેશભાઈ આજે અમને બે ત્રણ હજારમાં હુરાઈ દીધા લઈને. હલ્ક જાય છે મારવા સ્પાઈડરમેનને.
અમે મોજડી બાજુમાં ટોકીસ છે.
ચેનલ પર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમારા ચેનલને જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મારા આગળ આગળના બ્લોગ જોવો તાર્યો. Hi, bye bye, good night.